ક્યાં મેલાય?
ક્યાં નહીં.
ક્યાં આ સેલોબા લઈને નથી જતા તો શું કરવાનું? કાંઈક તો કરો.
આજે પાવી દે આ જાય રા એ
કે નહીં નહીં ચાલે, કે નહીં ચાલે, બોલો.
શું કે ખબર?
હમ
જગો આવે પછી પીએ. મેં કીધું, ના નહીં આવે મેળ. મેં કીધું હું હે ને હું બુટાભાઈ એવું જ કહું.
જગાનું થોડું કે ઉપડ્યું આપણે લીધું હે કે જગાનું કે જગો પીવડા
એ શું કે કે જગો આવે તો તેલી પાઉં. મેં કહું સો રૂપિયા પડ્યા હે.
સો રૂપિયા મળ્યા બાપના પાકીટમાંથી, એને ખબર નથી કે પાકીટમાં.
તો મેં કીધું હવે હું પી આવી રાજુભાઈ પાસે, અમે બી નહીં પોલીસથી અમે પી આવી રહી, તમે સોડા લઈ લો, ચોક બાર લઈ લો.
તો એ તો એટલે સોડા તો તારે લેવાની હોય ને.
હું તો ખાલી ખાલી મારે તો કેવું કે નહીં હોન નો તો હું તો એમ પૂરી કરાવું ને એમ કરાવું.
મને એમ નહીં, એમ એ કરાવો ને એમ એ કરાવો એમ નહીં ચાલે ને મારા ભાઈ.
મેં તો કહ્યું ને કે મારા પાસે નહીં હે કોઈ.
આ તાર બાબુ મામાને તો કર
અમે ગયા હતા મા અમે આવી છ જણા રખડી આવ્યા, પંદરસો રૂપિયા.
કદે કે કેટલા કેટલા કમાત?
બાબુ મામાએ દોઢસો રૂપિયા ભાડું ભર્યું.
હમ
છ જણા કોમે ગયા, એક વાગે સુધી ગાડી નહીં આવી, બે જણા ભાગી ગયા.
હમ હમ
હું બે જણા ભાગી જાય તો યાર છ છ જણા ગયા હોય તો શું કરે યાર ચાલે
તો હાઇડ્રોથી કહેતો હતો ને.
ના હાથથી ભરવાનું બધું કટિંગ કરેલો હતો માલ, પણ બે જણા ભાગી ગયા એમાં યાર. એક વાગે સુધી ગાડી ના આવે શું કરવાનું?
હેડો હેડો ફાકે ટેલર તો થોડી કઈ ભરાય.
ટેલરની વીસ ટન માલ જ ભરવાનો, કટિંગ કરેલો હતો યાર.
વીસ ટન તો થઈ જાય, બાકી ટેલર તો
થઈ જવાનું વીસ ટન ને તો યાર. બે બે જણા ભાગી ગયા, પણ બે જણા ભાગી જાય એમાંય મતલબ નહીં ને યાર. તો ચાર જણા ભરશો તો આપણે હરખી હાજરી તો એ નહીં દેવાનો શેઠિયો.
બાકી હાજરીમાં તો ગયા હતા કે ટ્રેનમાં છે?
અમે ટન ઉપર ગયા હતા ત્રણસો રૂપિયા ટન યાર, તોય ભાગી ગયા.
લોકો તો તો એ કાંઈ ના મળે. હું
પણ ભાગી જાય એટલે મતલબ નહીં ને યાર. વીસ ટન ભરવું ને યાર, છ જણા એ તો યાર.
હું કયા કયા ભાગ્યા હતા?
એટલે બે જણા હતા એ અમારા વાળા, બધા અમારા વાળા છે ને.
એટલે આમાં કયા જીઆઈડી રાજવીના હતા કે જીઆઈડીસી ના?
એટલે અમારા વાળા એ દેખ તું ના ઓળખે કે ડાઘાનું ઓળખે તો પછી.
ઢાગા બાગા બળત્યા.
અને સંપૂર્ણ ઓળખે, લંબુ લંબુ પતળો પતળો. એ તો કહું કે આ અમારા વાળા છે બે બે લીમડે રહ્યું ને એ ભંગારનું કામ કરતા હોય.
તારી ગાડી આવે કરતા હોય જો.
શંકરને તો પકડે તો બે પોલીસ વાળા શંકરને એવો મારે હોય ને.
હમ
શંકર કયો આપણે ભેગો આવતો હતો
કયો વાપરો છો તમે?
ભાઈ, લગન તો વાગે એમ કરેલો.
હમ
એ અમારો બિલ છે,
હમ.
લગન વાગડી એમ કરેલો.